હેપી દિવાળી મિત્રો, આજે આપણે બજારમાં ગયા છે કપડાં માટે, ખરીદી માટે ગયા છે. તો તમે બજારમાં ભીડ જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા લોકો વધારે જોવા મળે છે.
મિત્રો, અમે આવી ગયા છે અમદાવાદ બજારમાં દિવાળીની ખરીદી માટે.
આ મિત્રો મહેમદાવાદમાં આવી ગયા છે અને બાઈકો અને ચાલતા લોકો ખૂબ જ અહીંયા જોવા મળે છે. મિત્રો, દિવાળીનો તહેવાર છે તો પબ્લિક તો ખૂબ જ વધારે જોવા મળે છે. ભાઈ બોલેરો લઈને હલવાઈ ગયા છે.
આમ જોઈ શકો છો કે
આમ જોઈ શકો છો કે વિડીયોમાં કાકો એક્ટિવા લઈને જાય છે.
હાય ફ્રેન્ડ્સ, કેવું લાગે પબ્લિક ફૂલ? જોરદાર પબ્લિક. હા, માહોલ ગરમ. દિવાળીના દિવસે અમદાવાદ બજારમાં ફૂલ જ પબ્લિક છે. મિત્રો, જ્યારે તહેવાર હોય ત્યારે માહોલ ગરમ જ હોય.
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है? देख, अगर तू ऐसे करेगी ना तो मैं वैसे करूंगा।
મિત્રો, મહેમદાવાદમાં કેપિટલ બ્રાન્ડ છે દુકાન, અહીંયા સરસ એવા કપડાં મળે છે, તો અમે અહીંયા આવી ગયા છે. તો મિત્રો, જોઈ શકો છો કે વધારે મિત્રો અહીંયા ખરીદી કરવા માટે આવી ગયેલા છે. આમ મિત્રો, બહુ જ લોકો અહીંયા જોવા મળે છે. આમ તમે જોઈ શકો છો કે ફૂલ જ સ્ટોક અહીંયા છે. અહીંયા પેન્ટ, ટી શર્ટ, શર્ટ આમ ફૂલ જ સ્ટોક છે. ભાઈ થાકી ગયા, કંટાળી ગયા છે. આમ મિત્રો, જોઈ શકો છો કે અમે કપડાં લઈ લીધા અને ત્યાંથી વળી ગયા છે, નીકળી ગયા છે.
મિત્રો, જેમ તેમ કરીને રાગે પાડ્યું હો. એક જોડી લઈને આવ્યા છે. આપણે કાલ સવારે લઈને આવીશું.
આમ મિત્રો, તમે પણ બજારમાં આવો, ત્યાં ખરીદી કરો, મોજ કરો.
વિડીયોમાં જોઈ શકો છો બજારમાં છે. બરોબર, દુકાનમાં તો ફૂલ ટ્રાફિક હતું એટલે ગરમી કંટાળી ગયા હતા.
દિવાળીની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, દરેક દિવાળી સારી હોતી નથી, એટલા માટે જ્યારે પણ દિવાળી કરવાની હોય તો મોજથી કરી લેવી. આમ જોઈ શકો છો કે વિડીયોમાં ખૂબ જ વધારે પબ્લિક જોવા મળે છે બજારમાં. આમ મિત્રો, સામે નાના બાળકોના કપડાની દુકાન આવેલી છે. મિત્રો, ચલો આજે આપણો વ્લોગ પૂરો થાય છે અને ચલો આવનારા વિડીયોમાં પછી મળીએ. તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.